ભાઈઓ બહેનોને જય માતાજી, જય દ્વારકાધીશ. તો અમારી યુટ્યુબ ચેનલ હિંગલાજ છોરીને સબસ્ક્રાઈબ કરજો, જેથી અમારી માહિતી તમારા સુધી પહોંચે અને લાઇક કરજો અને બેલ લાઇક બટનને દબાવજો. તો ચાલો આપણે આગળ વધીએ.
નમસ્તે. સમાચાર આવી રહ્યા છે કે ભારતના ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડે ઉપરાષ્ટ્રપતિથી લીધું રાજીનામું. જગદીપ ધનખડ, જેઓ ભારતના 14મા ઉપરાષ્ટ્રપતિ હતા. જે મિત્રો તમે ફોટામાં પણ જોઈ શકો છો. જગદીપ ધનખડે 6 ઓગસ્ટ 2022ની ચૂંટણીમાં તેમના વિપક્ષ ઉમેદવાર માર્ગારેટ આલ્વાને 528.182 વોટથી હરાવ્યા હતા. ભારતના રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુને પત્ર પાઠવી જણાવ્યું કે તેઓ ડોક્ટરની સલાહ મુજબ કાળજી લેવા માટે ઉપરાષ્ટ્રપતિ પદેથી બંધારણની કલમ 67A હેઠળ તત્કાળ અસરથી 21 જુલાઈ 2025ના રોજ રાજીનામાની માંગણી કરી હતી. તેઓ 6 ઓગસ્ટ 2022ની ચૂંટણીમાં જીત્યા હતા અને તેમનો કાર્યકાળ સમય ઓગસ્ટ 2027 સુધીનો હતો. સ્વાસ્થ્યની સંભાળ માટે કાર્યકાળની તારીખ પહેલાં જ તેમણે રાજીનામું લેવાની માંગણી કરી હતી.
તમને એક પ્રશ્ન ઊભો થતો હશે કે ઉપરાષ્ટ્રપતિનું પદ તો ખાલી થઈ ગયું, તો તેનો કાર્યકાળ કોણ કરશે કે તેનું કાર્ય કોઈ કરે? તો મિત્રો, બંધારણમાં તેની જોગવાઈ નથી, પણ જે રાજ્યસભાના અધ્યક્ષ છે તેની માહિતી થોડીક લઈએ. ચાલો આગળ.
તમને મિત્રો કોઈ એમ પૂછી લે કે રાજ્યસભાના અધ્યક્ષ કોણ છે, તો તમારે બેફિકર જવાબ આપવાનો કે ઉપરાષ્ટ્રપતિ પોતે જ રાજ્યસભાના કાયમી અધ્યક્ષ છે. આ જવાબ મિત્રો તમારો સાચો પડે. આટલું ક્લિયર થઈ ગયું તો ચાલો આગળ વધીએ.
જો ઉપરાષ્ટ્રપતિ રાજીનામું આપે તો રાજ્યસભાના અધ્યક્ષની જગ્યા પણ ખાલી થાય, કારણ કે બંને એક જ છે. હવે રાજ્યસભાના અધ્યક્ષની જગ્યા ખાલી થઈ ગઈ તો જ્યાં સુધી ચૂંટણી થાય ત્યાં સુધી, એટલે કે નવો કોઈ ઉમેદવાર ચૂંટાય ત્યાં સુધી તેની જગ્યાએ નાયબ અધ્યક્ષ રહેશે.
અમારી માહિતી મિત્રો સારી લાગી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો.